હેલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગાંધીનગર રેલવે સ્ટેશનથી 1 કિલોમીટર આગળ. હાઈલા આવ્યા છીએ ધીમે ધીમે. જો પરસે રેબ જેબ થઈ ગયા. આવો અહીંયા આવીને કીધું કે હવે લીંબુવાળી સોડા પી નાખીએ.
હા, હા, એક રેકડી ભૂટકી હે અમને,
હા, એટલે હવે લીંબુવાળી સોડા પીએ છીએ.
લીંબુ વાળી સોડા અહીંયા પી નાખી.
બતાવું તમને, જો લીંબુવાળી સોડા બનાવે છે.
હાલો
ઘણા બધા ફ્લેવરના ટેસ્ટ છે એમ.
હા, જાજા છે હો. આ મોટા ભાઈ સોડા બનાવે.
શું નામ આપનું ભાઈ?
કૌશલભાઈ, કૌશલભાઈ.
કૌશલભાઈ. કૌશલભાઈ બહુ ફર્સ્ટ ક્લાસ સોડા બનાવે છે. ત્યારે ગાંધીનગર આવો
મોજીટો.
ઘૂમરો માર.
રાજધાની નામ છે. ઘણી ફ્લેવરો છે, તમે જોઈ શકો બધી. હટી જાવ નિલેશભાઈ, તમે આગળ જાવ તો એટલે હું આમ દેખાય ભાવ સહિત આખું બધું.
પ્યોર નેચરલ સોડા બનાવે છે.
હાલો અમે ટેસ્ટ મારી લઈ, માણસ જેવી આવે કે નહીં
અમે ટેસ્ટ લઈ લઈશું.
અહીંયા સોડા આવે છે, પ્યોરે પ્યોરો લીંબુ સોડા.
હા, વાહ રે વાહ, બહુ એન્ટિક ગ્લાસમાં આપે છે.
હાલો નિલેશભાઈ મારે છે,
પછી કે હે કેવી થઈ.
પછી અમારે કમલેશભાઈ, હા પ્રોપર ચેનલ વાળા હો અમારે.
હા, અમે આપણી હાથ
હા પ્રોપર કમલેશભાઈ, કમલેશભાઈ કાનગઢ ઉર્ફે અમારો કાનો. હા હા હા, તો મારે ઓ સોડા.
સારી હે ભાઈ, સારી
હા બહુ બહુ.
પાચન શક્તિમાં કામ આપે એવી.
માણસ કૈલાસ સોડા જેવી.
હા હા, તારીથી. હાલો હવે હું પીવું છું હો. હા,
એક મીન પહોંચી તો
મારે પાછી થોડોક મસાલો પાછો મૂછું ચોટી જાય, મારે પાછું હિસાબ કરવું જોઈએ.
Red blood orange.
હા હા હા, ટાઢો હેડો પડે હો દેણે. હવે આમ મજા જ આવે હે.
રેડી ને હવે પી લે, પી લે પછી વાત.
વાહ વાહ, હવે પી લઈએ, પછી હાલતા થાય પછી તમને પાછું બતાવી.
એક મીન બોલ.
અમે હે ને ભાઈ અહીંયા ઘુમરો મારવા આવ્યા હતા, પણ ગાંધીનગરની બજારમાં અમે તો હા, પણ અહીંયા ખાણીપીણીની બજાર એવડી બધી અહીંયા હે ભાઈ, અમને તો ખબર નથી ને કે અમે વહેલા આવી જતા અહીંયા.
ગાંધીનગરની ખાણીપીણીની બજાર છે.
ખ્યાલ વગરનું આ બધું રહી ગયું, જોઈ લીધું.
મોડો
હવે હે ને અટાણે આપણે અહીંયા રસ્તામાં એક ઉસ્તાદજીને એક છે ને મળી ગયું છે કે સુરત ની પ્રખ્યાત છે ને આલુ પુરી, એને ખાધેલી હે.
હા, આલુ પૂરી. અમે વળી હું આટો મારવા નીકળ્યા હતી, વળી બજાર ચડી ગઈ આખી બજાર બતાવો અમે એકવાર આખો પટ્ટો.
હા હા, બજાર જો ખાણી પીણી ને જબરી બધી બજાર, જબરી બધી બજાર છે.
હવે આલુ પૂરી અહીંયા ભાડી ગયા ને દેખાય ગઈ કે આલુ પૂરી છે સુરતની, તો આપણે ચાખેલી છે, તો મેં કીધું આ બે ભાઈઓને તો મજા આવશે, હાલો ચાખીએ.
હા હા,
એટલે જો આલુ પૂરી બને છે એટલે અમે ટેસ્ટ કરીએ.
તો અમે એનો ટેસ્ટ કરીએ કેવી બને છે, બરોબર? પછી તમને આમાં જણાવશું આપણે કેવી બને છે.
મેં નાખ્યા છે બે ત્રણ.
આપણી ડીશ બની રહી છે.
હવે તો હજી બાકી છે શણગાર તો યાર,
હા જી, શણગાર બાકી.
હા, આપણે કેમ ખાવાનું જો હમણાં બધું એ બતાવીએ હો કાયદેસર.
ઘણી બધી વેરાયટી આવે છે.
હા,
હા, કાયદેસર.
હા, ને એમ હાઇજેનિક કામ આપે છે એમ, એવી રીતે નહીં કામ તમને.
હા, ચોખાઈ હારી એમ.
ના ના, બહુ મજા આવે.
તમે મોટા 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 રેસ્ટોરન્ટમાં જાજા પૈસા ખર્ચો ને એને બદલે તમે એમાં ખાવ તો ઘણી બધી સારી.
ઘણી આપણે નહીં ફાયદો, એને ફાયદો, બરોબર.
કોઈ વાંધો નહીં.
હાલો ભાઈ, ટેસ્ટ પેલા હે ને મોટા ભાઈ નિલેશભાઈ કરશે, પછી આપણે એની રાય જણાવીએ, બરોબર?
અમારા મોટા ભાઈ,
રાય તો જણાવી, પણ આ તો જેમ મોટા મોટા બટકા ભરવા પડશે એના જેવું છે.
હા, એ ભરો તમ તારે, અને મારા હાટું રાખજો. ખરેખર હોય ને એવું જ કેજો,
ખરેખર અલગ ટેસ્ટ,
મજા આવી ને એમ.
મારી જિંદગીનો બેસ્ટ અલગ જ ટેસ્ટ છે. પહેલી વખત આ વસ્તુ ખાધી છે આપણે, પણ ખૂબ સરસ ટેસ્ટ.
હું પેલી જ વાર ખાઉં છું, બરોબર? આગું રાખો ને કે દેખાય નહીં.
અમારા કાનાભાઈ લેશે હાથમાં. મેં સુરતમાં ખાધેલી છે નેચરલ, મને સુરતનો ટેસ્ટ લાગ્યો છે. અમારા કાનભાઈ ખાય છે, એનો તો પહેલો અનુભવ છે ભાઈ. બોલો તમારો અનુભવ કયો
ને ખરેખર બહુ સારી છે, સ્વાદમાં બહુ સારી છે.
સ્વાદમાં?
આપણે કઈ ખાધી નથી, પહેલી વાર ખાધી.
ઘણા બધા ટેસ્ટ આવે અંદર, અલગ અલગ.
વાહ વાહ,
જેમ
મસ્ત હે,
મારો બીજી મારો.
બહુ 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 મસ્ત હે.
સરસ સરસ.
દવા ખાઈ લઉં.
કે આ પૂરી છે ને તમારે મેંદાની લોટની.
એ તો જોઈ લીધું તમારું. હા,
મજા આવી ને કાનભાઈ? હાલો નિલેશભાઈ, મારો મારો.
નહીં હવે તો મને
અરે એક એમ હાલે જ નહીં ભલામણા. એક તમારી ને એક મારી, બે ની એક એક છે હજી.
ના, કાનભાઈ ખાશે વધારે.
મેં ખાધી બે.
કાનભાઈએ ખાધી.
તો તું એક ખાઈ જા વધારે,
અરે હું આ એક ખાવ ને, હું કે ના પડ નો હાલે.
બીજી ખાઈ જા મારા વતી.
મોટા ભાઈ, મોટો ભાઈ કે ને કે.
મોટા ભાઈ
મારું કામ નથી,
એમ ના હાલે.
કેપેસિટી બહારની વાત છે યાર. અત્યારે ખાવું હોટ ખાઈ જાય. હું થોડું ખાઈ જાઉં.
હમ હમ હમ
બાદોમાં ખાઈ જાઓ ભાઈ.
બટ આ બધું ખાવું છે ને બહુ અઘરી વસ્તુ છે અત્યારે.
નેચરલ સ્વાદ પ્રોપર,
બહુ બહુ મસ્ત બનાવી છે ભાઈએ.
માયોનીઝ કે કોઈ વસ્તુ નહીં.
હા, કયું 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 ઠેકાણું કહેવાય? હે,
ગ4 ગાર્ડન, ગ4 ગાર્ડન, સેક્ટર 16, ફૂડ સ્ટ્રીટ, સ્વર્ણિમ ગાર્ડનની ફૂડ સ્ટ્રીટ.
બરોબર, ફૂડ સ્ટ્રીટ, ફ્રૂટ સ્ટ્રીટ, બરોબર, ગાંધીનગર.
હા, ના ના,
કારણ કે અમે તો અહીં પહેલી વાર આવ્યો એટલે ખ્યાલ ના હોય પણ કોઈ. હા હા
વસ્તુ બધી નાખીને આપે છે, માયોનીઝ ને બધું. અમે નથી નખાયું, બાકી બધી વસ્તુ આપે.
હા હા, પણ એ એડ કરાવવું હોય તો તમે કરી શકો.
તમારે એડ કરાવવું હોય તો કરાવી શકો, બતાવી દે.
હા હા બરોબર. તમે આ બાજુ આવો ત્યાં એડ્રેસ ઉપર આવજો, ખાવા મજા આવશે બહુ.
અમે થોડાક ટાઈમ લિમિટમાં મોડા થયા છે, નકર ઘણું બધું ટેસ્ટ કરે તેમ.
હા હા, લીંબુ સોડા.
બીજી લીંબુ
અને આ સોડા વાળા ભાઈ છે ને, સોડા વાળા એ ઉપલેટાના હે, આપણે આ બાજુના જ એમ. હા, આ નિલેશભાઈ ના પાડોશી જ છે.
અરે ભાઈ, આ લાખા ગાંડા.
અરે
હા, પણ એ ડ્રાઈવર જ ને ઓલો ભાઈ લઈને એની છોકરી કંડક્ટર થઈ.
અરે આ તો હાવ આપડા હાવ આવું પાડોશી નીકળ્યા. શ્રીજી સોડા શોપ હો, ગાંધીનગરમા.
શ્રીજી સોડા, ગાંધીનગર.
નામ હું તમારું? હરેશભાઈ.
હરેશભાઈ.
તો એ લાખા બાપા મારા બાપા થાય.
અને અમારે નિલેશભાઈ ને હાવ ઘર જેવું નીકળ્યું.
હા હા, નિલેશભાઈ નો હાવ ઘર જેવો સંબંધ નીકળ્યા હો.
હા, મારે મૂછું થોડોક મસાલો જોઈતો હોય છે.
પણ કાંઈ વાંધો નહીં આમાં.
હા, તમને આખી વાત કરતો જાઉં બધી.
હા હા હા, નિલેશભાઈ ને હાવ ઘર જેવા હો ભાઈ. એટલે આમાં કઈ કોણ ક્યાં ભટકી જાય એનું કાંઈ નક્કી કહેવાય નહીં, સમજી ગયા?
યોગા એક્સપ્રેસ આવે ને, હા હા,
બરોબર ને ભટજી? એટલે આમાં કઈ કોણ ક્યાં કી ઠેકાણે કોણ ભટકે એનું કાંઈ નક્કી ના કહેવાય, બરોબર ને?
આવે તારે ભૂટકી જાય, કઈ નક્કી નહીં.
આખી યાત્રામાં કાઠિયાવાડી ગમે ત્યાં મૂકી છે આમાં તો હાવ
હા હા, કાઠિયાવાડી ભટકી જાય તો આપણે મજા આવે, ઘર જેવું લાગે.
રેલવે સ્ટેશન થી સીધે સીધા આયલા આવો એટલે
એનું નામ
હા, ઓલો લાલ બોર્ડ આવે ને, ગરવી ગુર્જરી, ગુર્જરી.
હા, ગરવી ગુર્જરી,
અમે કોઈને ઓળખતા નથી.
હા,
ત્યાંથી ડાબી બાજુ ટર્ન મારો એટલે જમણા ઉપર જ આવશે શ્રીજી સોડા શોપ, ઉપલેટા વાળા હે.
એટલે શ્રીજી સોડા શોપ છે. હા હા, કાઠિયાવાડી હો આપડા પ્યોર.
વાનની અંદર આખું એનું હે, તમને બતાવી દે.
હા, સ્કૂલમાં ક્લાસ છે એ તો ભાઈ રમેશ.
આ રીતનું સેટઅપ હે અને
હા,
હા હા,
લોકેશન બતાવી દો ભાઈ.
જો આ લોકેશન.
જા આખી આ ખાણી પીણીની બજાર જ છે, સમજ્યા?
મંગલપરના છોકરા નહીં, મંગલપરના ઘણો જ ને.
અને અમે હે ખાધોકડા, એટલે અમે હજી ટાઈમ નથી, નકર તો અમે ફૂડ બોલાવવાના હતા.
હા, હજી ભૂંગળા બટેટાનો પ્લાન હાલતો હતો, હવે ટાણું નથી.
પણ હવે હે ને ટ્રેન અમારી પાછી ચૂકાઈ જાય એમ છે, એટલે હવે આ છેલ્લી,
હા, બધી રીતે પછી ટ્રેન ચૂકાઈ જાય એમ હતી, એટલે હવે પછી ભૂંગળા બટેટા રાખી દીધા છે, બાકી બધું લઈ લીધું.
હવે આ છેલ્લું પછી હવે
હવે આ છેલ્લું ને હવે સીધા ડાયરેક્ટ રેલવે સ્ટેશન.
હવે કાલે સવારે જુનાગઢમાં મળશે.
કાલે સવારે હવે હે ને આપણે જુનાગઢમાં મળશું, બરોબર? હાલો, જય માતાજી. વિડીયોમાં તમને બધાની ઓળખાણ આપણે આપી દીધી, પણ જેના થ્રુ અમને આવી ઋષિકેશની પાવન ધરતી ઉપર અને ગંગાજીમાં સ્નાન કરવાનો મોકો મળ્યો ને, એવા અમારા સાહેબ હીરા સાહેબ,
આભાર અર્જુન બાપાને દેવાનો છે.
એ અર્જુન બાપાને એની ઓળખાણ બધાની કરાવી દીધી. તમારી એકની ઓળખાણ રહી ગઈ હતી. નહીં, આપણે vlog બનાવીએ એમાં આ બધું આવ્યા ને ત્યાંથી તો જાય ત્યાં લગનનો આમાં વિડીયો અમે કર્યો હે. હા, એટલે તમારી એક ઓળખાણ તમારી રહી ગઈ હતી, અમે તો બધે ભેગા હતા ને એટલે.
ઈ પછી તમને
તો એ અમારા સાહેબ છે હીરા સાહેબ, એના લીધે અમને આ બધો મોકો મળ્યો છે જવાનો, તો ધન્યવાદ સાહેબને.
બીજા ભલે ડાયા ભાઈ હાલ.
જો અમારી ટ્રેન છે ને આવી ગઈ છે ભાઈ, હવે 10-15 મિનિટમાં ઉપડવાની તૈયારીઓ છે. તો અમારા નિલેશભાઈની એવી ઈચ્છા હતી કે ભાઈ આપણે છેલ્લે છેલ્લે આપણે એ કે એક ઠંડુ પીતા જાય, બરોબર?
છેલ્લી ઈચ્છા, છેલ્લી ઈચ્છા અમારી
તો અમે હા આ ગાંધીનગરનું હવે આ છેલ્લું સીન છે.
આ ગાંધીનગરનું છેલ્લું ચીલ, કારણ કે સવારમાં અમે બધા વિદાય થઈ જવાના, પછી સવારમાં નહીં ઠંડુ હાલે નહીં ગરમ ચાલે.
હા, સવારમાં કાંઈ નહીં હાલે. તો હવે આ ગાંધીનગરને હવે બાય બાય કહેવાનો સમય આવી ગયો છે.
હાલતા હાલતા વાત કરાય પછી ટ્રેન બાય બાય કહી દે આપને.
હા, નકર કોઈ ટ્રેન બાય બાય કહી દે કઈ સ્વર પકડાય નહીં. તો હવે હે ને અમે ગાંધીનગરને બાય બાય કહી દઈએ ને હવે અમે ટ્રેનમાં ચડી જઈએ. હવે સવારે મળશું આપણે જુનાગઢ સીધા. હાલો, બાય બાય, જય માતાજી,
બાય બાય, જય માતાજી, મહાદેવર, જય સિયારામ.
મહાદેવ, જય સિયારામ. અમારી હે ને ભાઈ ટ્રેન આવી ગઈ છે હવે હે ને ગાંધીનગરને બાય બાય કહેવાનો વખત આવી ગયો છે. હાલો નિલેશભાઈ, જાઓ. અટાણે આપણે પૂગી ગયા છીએ જેતલસર. સવારના 3:30 જેવું થયું છે. હવે છેલ્લું સ્ટેશન આવશે જુનાગઢ.
અડધી કલાકની અંદર આવી જાય, બરોબર ને?
હમ.
અડધી કલાકમાં આવી જાય ને જુનાગઢ હવે?
હા.
4 આજુબાજુ, 4 વાગ્યા આજુબાજુ આવી જાય.
બહુ આકે છે આ લોકો.
બહુ ભગાડી હો આજ ગાડી,
છૂટ કરી દીધી.
છૂટ કરી દીધી, ગાય ઘા ભુગાડી દીધા. એક ઝોલું લીધું તો આ પૂગી ગયા. હાલો તો અમે હે અહીંયા પૂગી ગયા જુનાગઢ છેલ્લું સ્ટેશન અમારું. અહીંથી અમારે હે ને બધી જુદા પડવાનું હે. નિલેશભાઈ રોકાઈ જાય જુનાગઢમાં, પછી અહીંથી ઉપલેટા જાય ને અમે બધા જાવ માણાવદર. હાલો અમારે હવે હે ને અહીંથી અલગ અહીંથી વિજય લેવાની હે.
વિદાય રહેવાનું.
એટલા દીની સફર કરી,
અમારી
હા
ભેગા રહ્યા 10-12 દી થઈ ગયા.
બહુ મજા કરી, આનંદ મંગલ કર્યો.
હા બસ.
7 દિવસ ન્યા રહ્યા, 8 દિવસ, અને 3 દિવસ સફર કરીને એક દિવસ વેઇટિંગમાં બધી થઈ.
હા હા.
બહુ મજા કરી ભાઈ, બહુ આનંદ મંગલ કર્યો.
બહુ આનંદ મંગલ છે.
હવે પાછા
ફરી મળશું.
આવતા બ્લોગમાં પાછા ફરી મળશું.
ફરી મળશું.
ચાલો, જય માતાજી, મહાદેવ,
હા, જય
હે.
જય સિયારામ.
માતાજી, જય મહાદેવ. અટાણે વાગ્યા છે સવારના 5 અને આપણે ગામમાં પૂગી ગયા છે દગડ. આપણી યાત્રા પૂરી થઈ ગઈ, આજ દગડ પૂગી ગયા. દુનિયાનો શેડો ઘર, એટલે કે આજે ઘરે પૂગી ગયા છે. ઋષિકેશમાં બહુ મજા આવી. ટ્રેનમાં પહેલી સફર હતી, આપણે કોઈ દી ટ્રેનમાં સફર કરી નહોતી. આ ટ્રેનની સફર કરી, મજા આવી, બધી મજા આવી. ગંગાજીમાં સ્નાન કર્યું, એ બધી મજા આવી. ઋષિકેશમાં બધું રેખડા, રામઝૂલા, લક્ષ્મણ ઝૂલા, સીતા ઝૂલા, એ બધું જોયું, બહુ મજા આવી. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.